હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. Geeta Gyan Ganga ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક નંબર 15. નમા દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા માયયા હૂત જ્ઞાનામ આસુરમ ભાવમાશ્રિતા. માયાએ જેમનું જ્ઞાન હરી લીધું છે એવા આસુરી સ્વભાવને વશ થયેલા અધમ મનુષ્યો, દૂષિત કર્મો કરનારા મૂઢ લોકો મને નથી ભજતા. સજ્જનો, ભગવાન અહીં સન્મુખ કઈ રીતે થવાય, કઈ રીતે માયા તરવી દુષ્કર છે, આસાનીથી તરવાનો ઉપાય ભગવાન સ્વયં અર્જુનને બતાવ્યો 15મા શ્લોકમાં. કેવા લોકો માયાને તરી શકતા નથી અને જે ભગવાનને તત્વથી નથી જાણતા તે બતાવતો ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, મારી માયા વડે જેમનું મન હું કોણ છું, તે કોણ છે તેવું જ્ઞાન હરાઈ ચૂક્યું છે અથવા સ્વસ્વરૂપના જ્ઞાન પર અજ્ઞાનનો પડદો પડી ગયો છે, એવા લોકો સાથે મારો આશ્રય ન લેતા પ્રકૃતિના આસુરી ભાવનો આશ્રય લઈ મારા આશ્રયે ન આવતો, મારા શરણે ન આવતો આવા મૂઢ આસુરી અજ્ઞાની પાપ કર્મ કરનારા મનુષ્યોમાં પણ અત્યંત અધમ આસુરી સ્વભાવના એટલે કે રાક્ષસી સ્વભાવના, એકદમ સ્વાર્થી જેવો મારા એટલે કે પરમેશ્વર મુજ અંતર્યામી પરમાત્માના શરણે નથી આવતા અને મારી માયા એટલે કે ત્રિગુણમય માયાને શરણે રહીને તે અત્યંત દીનહીન દુઃખી નીચ યોનિઓમાં 84ના ચક્કરોમાં વારંવાર ભટકી મરતા રહેશે, જન્મતા રહેશે. ટૂંકમાં ભગવાન માયાને જે જીવ આધીન છે તે માયાને છોડી શકતો નથી. જેમ કોઈ પણ વ્યક્તિ સાગરમાં નાવને આધીન રહે, નાવને છોડે જ નહીં અથવા તો છોડવા માટે પરતંત્ર હોય તો નાવ સોને વારંવાર કિનારે આવે, પરંતુ તે વ્યક્તિ કોઠે ઉતરી શકતો નથી અને આજીવન નાવ સાથે પરતંત્ર રહી સાગરમાં ફરતો જ રહે છે. આવા મૂઢ અજ્ઞાનીઓ માટે 33 કોટી દેવતા નહીં, સ્વયં 33 કોટી શ્રી કૃષ્ણ ભગવાન આવે તો પણ તેમને તારવા સમર્થ નથી. ગુજરાતીમાં કહેવત છે કે એલાર્મ ઘંટડી વગાડી શકે, પત્ની ઓઢવાનું ખેંચી શકે, પરંતુ જાગનારે સ્વયં ઉઠવું પડે છે. તેને કોઈ વસ્તુ, પરિસ્થિતિ, વ્યક્તિ કે કોઈ તાકાત તેને ઉઠાવી શકતી નથી. ભગવાન અહીં કહે છે કે માયાને તરવી ઘણી જ કઠિન છે અને સરળ પણ છે. જો પોતાની વાસ્તવિકતાનું જ્ઞાન થઈ જાય તો માયાને તરવી સરળ છે અને અવાસ્તવિકતાને વાસ્તવિકતા માનવામાં આવે તો માયાને તરવી મુશ્કેલ છે. આપણું શરીર પ્રકૃતિનું છે, ઘર પ્રકૃતિનો છે, વ્યવહાર પ્રકૃતિનો છે, મન અને બુદ્ધિ પ્રકૃતિના છે અને પ્રકૃતિ જઈ રહી છે વિનાશ તરફ, પરિવર્તન તરફ. આ બધાને જોનાર આપણે અવિનાશી છીએ અને આ અવિનાશી તત્વનું યથાર્થ જ્ઞાન જો થઈ જાય તો માયાથી પાર થઈ જાય. મિત્રો, આ શ્લોકમાં નમા દુષ્કૃતિનો મૂઢા પ્રપદંતે નરાધમા મયયા પ્રહૃતા જ્ઞાના આસુરમ ભાવ આશ્રિતમ. દુષ્કૃત્યો કરનાર માનવ, કમનસીબ માનવ ભલે દુનિયાની બધી જ સુવિધાઓ મેળવી લે, દુનિયાના બધા જ હીરા ઝવેરાત કોકરા પથરા એકઠા કરી લે, એક ચક્રી સમ્રાટ બની જાય તો પણ એ પ્રભુને ભજી શકતો નથી. કારણ કે માયા દ્વારા હરાયેલા જ્ઞાનવાળા અને અસુરી સ્વભાવને ધારણ કરેલા તથા નીચ અને દૂષિત કર્મ કરનારા લોકો મને નથી ભજતા. શંકરજી પણ મા પાર્વતીને કહે છે કે સુનહુ ઉમા તે લોગ અભાગી, હરિ તજી હોઈ વિષય અનુરાગી. હે પાર્વતી, સાંભળો, જે લોકો અભાગિયા છે, જેઓ ભગવાનને છોડીને વિષયોમાં પ્રીતિ કરે છે. રામચરિત માનસના અરણ્યકાંડમાં આવે છે કે હરિને છોડીને, પોતાના આત્મદેવને છોડીને, પોતાની આંતરિક શાંતિને છોડીને, પોતાના અંદરના સુખને છોડીને જે લોકો સુખ લેવા માટે અહીં તહીં ભટકે છે, એવા લોકો પછી ક્યારેક તો કૂતરા, તો ક્યારેક ગધેડાના શરીરમાં, ક્યારેક પક્ષીના શરીરમાં, તો ક્યારેક વૃક્ષ યોનિના શરીરમાં, જેમની બુદ્ધિ બહેર મારી ગઈ છે, કુંઠિત થઈ ગઈ છે, ભ્રમિત થઈ ગઈ છે, એવા પ્રકૃતિના પંજામાં ફસાયેલા એવા લોકો જીવનભર પોતાના ભાવને પૂર્તિ કરવા માટે મહેનત તો જરૂર કરતા રહેશે, પરંતુ અંતે મૃત્યુના સમયે ખાલી જ રહી જાય છે, હાય હાય કરતા જ જાય છે. જેણે અંતર્યામી પરમાત્માની શાંતિનો આસ્વાદ લીધો છે, જેણે અંતર્યામી પરમાત્માને પ્રેમ નથી કર્યો, એણે હજારો હજારો જડ વસ્તુઓને પ્રેમ કર્યો છતાં પણ તે વસ્તુઓ એમની થઈ નથી.
દુષ્કૃત કર્મ કરનારા વ્યક્તિઓનું જ્ઞાન માયા દ્વારા હરાઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. આથી તેઓ ભગવાનનું ભજન કરી શકતા નથી. ભગવાનને જેઓ માનતા નથી એ લોકો દુષ્કૃતિન હોય છે, એટલે કે અહંકારથી આક્રાંત. એ લોકો કોઈને પણ પોતાનાથી મોટા નથી માનતા. બસ હું જ, હું જ, હું જ, હું જ સૌથી મોટો છું, મને જ બધી ખબર પડે છે, હું જ બધું જાણું છું, આ બધું કશું જ નથી કરી કરીને લોકો પોતાના અહંકારને જ મજબૂત કરતા રહે છે અને આવા લોકો દંભી હોય છે. શંકરાચાર્ય પણ કહે છે કે અંદર જો ભક્તિભાવ ન હોય, યોગ્યતા ન હોય અને બહારથી દેખાડાનો પ્રયત્ન કરાય તો એને દંભ કહેવાય છે. દંભથી બીજા હજારો દોષો આવવા લાગે છે, જેવા કે દર્પ, ધન, પદ, પ્રતિષ્ઠા મળતો દર્પ થાય છે. દર્પથી કઠોરતા આવે છે, ભાષા કટુ થવા લાગે છે, અભિમાન વધી જાય છે અને આ બધાનું મૂળ કારણ અજ્ઞાન છે. પોતાના સ્વરૂપને ન જાણવું અને જગતને સાચું માનવું એ જ અજ્ઞાન છે. આવા અજ્ઞાનથી આવૃત થયેલા માનવ ભગવાનની ના વાસ્તવિક સ્વરૂપને જાણી શકતા નથી. એટલે જ ભગવાન આ શ્લોકમાં કહે છે કે નમા દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા, કે જેઓ દુષ્કૃત છે, મૂઢ હોય છે, તેઓ ભગવાનને શરણે નથી થતા. દુષ્કૃત તે જ હોય છે જે નાશવાન, પરિવર્તનશીલ, પ્રાપ્ત પદાર્થોમાં મમતા રાખે છે અને અપ્રાપ્ત પદાર્થોની કામના રાખે છે. કામના પૂરી થતા લોભ અને કામનાની પૂર્તિમાં વિઘ્ન આવતા ક્રોધ પેદા થાય છે. આ રીતે જેઓ લોભમાં ફસાઈને વ્યભિચાર વગેરે શાસ્ત્ર નિષિદ્ધ વિષયોનું સેવન કરે છે અને લોભમાં ફસાઈને જૂઠ, કપટ, વિશ્વાસઘાત, બેઈમાની વગેરે પાપો કરે છે અને ક્રોધને વશીભૂત થઈ દ્વેષ, શત્રુતા અને દુર્ભાવપૂર્વક હિંસા વગેરે પાપ કરે છે, આ બધા દુષ્કૃત છે. જ્યારે મનુષ્ય ભગવાનના સિવાયની બીજી સત્તાને માનીને તેને મહાનતા આપે છે ત્યારે કામના પેદા થાય છે. કામના પેદા થવાથી મનુષ્ય મોહિત થઈ જાય છે અને અમે જીવતા જ રહીએ અને ભોગ ભોગવતા જ રહીએ એ વાતને તેઓ પસંદ કરે છે અને એટલા માટે તેઓ ભગવાનની શરણે નથી થતા, પરંતુ વિનાશી વસ્તુ, પદાર્થ વગેરેને શરણે થઈ જાય છે. તમો ગુણની અધિકતા થવાથી સાર અસારનો, નિત્ય અનિત્યનો, સત્ય અસત્યનો, ગ્રાહ્ય ત્યાજ્યનો, કર્તવ્ય અકર્તવ્ય વગેરે તરફ ધ્યાન ન આપવા વાળા ભગવાનથી વિમુખ મનુષ્યો મૂઢ છે, દુષ્કૃત છે અને મૂઢ પુરુષો પરમાત્મા તરફ ચાલવાનો નિશ્ચય નથી જ કરી શકતા. પછી તેઓ પરમાત્માને શરણે તો કઈ રીતે જઈ શકે?
નરાધમા કહેવાનો આશય એ છે કે દુષ્કૃત અને મૂઢ મનુષ્યો પશુ પંખીથી પણ હીન છે. પશુઓ તો થોડા પણ મર્યાદામાં રહે છે, પરંતુ આ મનુષ્ય હોવા છતાં પણ મર્યાદામાં નથી રહેતો. પશુઓ તો પોતાની યોની ભોગવીને મનુષ્ય યોની તરફ આગળ વધી રહ્યા છે, જ્યારે આ મનુષ્ય હોવા છતાં જેમને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે મનુષ્ય શરીર મળ્યું છે, તેઓ પાપ, અન્યાય વગેરે કરીને નરકો અને પશુ યોની તરફ જઈ રહ્યા છે. તો આવા મૂઢતાપૂર્વક પાપ કરવાવાળા પ્રાણીઓ નરકોના અધિકારી હોય છે. આવા પ્રાણીઓ માટે ભગવાને ગીતાના 16મા અને 19મા અધ્યાયના 20મા શ્લોકમાં કહ્યું છે કે દ્વેષ રાખવાવાળા મૂઢ, ક્રૂર અને નરાધમ પુરુષોને હું વારંવાર આસુરી યોનિમાં નાખું છું. તેઓ આસુરી યોનિને પ્રાપ્ત થઈને પછી ઘોર નરકોમાં જાય છે. માયયા હુત જ્ઞાનામ આસુરમ ભાવ આશ્રિતમ. ભગવાનની જે ત્રણ ગુણોવાળી માયા છે, ગીતા અધ્યાય 7મો શ્લોક 14મો જોઈ ગયા આપણે, તે માયાથી વિવેક ઢંકાઈ જવાના કારણે જેઓ આસુરી ભાવને પ્રાપ્ત થઈ ગયા છે, અર્થાત શરીર, ઇન્દ્રિય, અંતઃકરણ અને પ્રાણોનું પોષણ મોજ લાગેલા છે, તેઓ મારાથી સર્વદા વિમુખ જ રહે છે. એટલા માટે તેઓ મારે શરણે નથી આવતા. બીજું કે ભાવ એ છે કે તેઓનું જ્ઞાન માયાથી હરાયેલું છે. તેઓની વૃત્તિ પદાર્થના આદિ અને અંત તરફ નથી જતી. ઉત્પત્તિ અને વિનાશીલ પદાર્થને પ્રત્યક્ષ નશ્વર દેખાતો હોવા છતાં પણ રૂપિયા, પૈસા, સંપત્તિ વગેરે સંગ્રહમાં અને માન, યોગ્યતા, પ્રતિષ્ઠા, કીર્તિ વગેરેમાં જ આસક્ત રહે છે. દરરોજ બધા મરી રહ્યા છે, પણ મરવાની પણ એમને કોઈ ચિંતા હોતી નથી, કોઈ ડર હોતો નથી. તેઓની પ્રાપ્તિ કરવામાં જ પોતાની ચતુરાઈ અને પ્રયત્ન સફળતાપૂર્વક અને પૂર્ણતા માને છે. આ જ કારણે તેઓ સમજી જ નથી શકતા કે જે તે અત્યારે નથી તેની પ્રાપ્તિ જો થઈ પણ જાય તો અંતમાં તે નહીં જ રહે, એની સાથે આપણે સંબંધ નથી. અસુ નામ પ્રાણોનું છે. પ્રાણોને પ્રત્યક્ષ આવવા જવાવાળા અથવા ક્રિયાશીલ અને નાશવાન જોતા હોવા છતાં પણ એક એક સ્વાર્થ આપણે લીધો તો ફરીવારનો મળશે કે નહીં મળે તેની કોઈ ગેરંટી નથી, તો પણ આ પ્રાણોનું જ પોષણ કરવામાં લાગ્યા રહે છે. અર્થાત જીવન નિર્વાહમાં કામમાં આવવાવાળી સંસારિક વસ્તુઓને જ તેઓ મહત્વ આપે છે અને તે વસ્તુઓથી પણ આગળ ચાલીને તેઓ રૂપિયા પૈસાને મહત્વ આપે છે. પરંતુ રૂપિયા પોતે કામમાં નથી આવતા, રૂપિયા ખવાતા નથી, તેનાથી કોઈ ભૂખ મટતી નથી, કોઈ કામ થતું નથી. પરંતુ વસ્તુઓના રૂપમાં રૂપિયા કામમાં આવે છે. તેઓ કેવળ રૂપિયાને જ આદર નથી આપતા, પરંતુ તેમની સંખ્યાને બહુ જ આદર આપે છે. બહુ રૂપિયા હોય, કરોડો કરોડો, અબજો, મિલિયન, ટ્રિલિયન, આ રૂપિયાની સંખ્યાનું અભિમાન વધારવાના કામમાં આવે છે. અભિમાન જ સઘળી આસુરી સંપત્તિનો આધાર છે અને સઘળા જ દુઃખો તેમજ પાપોનું કારણ છે. સંસ્કૃત મૂળ સુલપ્રદનાના સકલ શોકદાયક અભિમાના માનસમાં આવે છે. આવા અભિમાનને લીધે જ તેઓ પોતાને મોટા માને છે અને તેઓ આસુરી ભાવને પામેલા છે. ટૂંકમાં સજ્જનો, જે મનુષ્ય ભગવાનનો આશ્રય નથી લેતા તે આસુરી, રાક્ષસી અને મોહિની પ્રકૃતિનો આશ્રય લેવાવાળો હોય છે. તેની દ્રષ્ટિ સંસારની પદાર્થ અને ક્રિયાને છોડી બીજી તરફ જતી જ નથી. તેમની દ્રષ્ટિ ભગવાનની જ સત્તામાં હોતી નથી. પછી ભગવાનને શરણે જવાનો તો પ્રશ્ન જ રહેતો નથી. ફક્ત તેમનો એક જ આશય હોય છે કે ભોગ ભોગવવાને સંગ્રહ કરવો, એ જ તેમનું અંતિમ લક્ષ્ય હોય છે. કામોપભોગો પરમા એતાદિતિ નિશ્ચિતા, ગીતા આધ્યાય 16 શ્ર્લોક 11. તેનું જ્ઞાન માયા દ્વારા હરાઈ લેવાયેલું હોય, માયાને આધીન જ હોય છે અને માયાને આધીન હોવાથી તે માયાને તરી શકતા નથી. માયા પ્રહૃત જ્ઞાનામ પદનું તાત્પર્ય એ છે કે માયાને કારણે જ તે મનુષ્યોની વિવેક શક્તિ ધિક્કારને પાત્ર બની જાય છે. તે મનુષ્યો માયા મોજ રચ્યા પચ્યા રહે છે. તેઓ શરીરને સુખ આરામ કરનારી વસ્તુઓનો જ નવો નવો આવિષ્કાર કરતા રહે છે અને તેને જ વિશેષ મહત્વ આપે છે. આવા અનિત્ય પરિવર્તનશીલ પદાર્થોને જ ઓળખવાવાળા એ લોકો નિત્ય અપરિવર્તનશીલ તત્વને કઈ રીતે જાણે? તો ભગવાન અહીં દુષ્કૃત પુરુષો મારે શરણે નથી આવતા તો પછી ભગવાનના શરણે કોણ થાય છે તે આગળના શ્લોકમાં કહેશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. ફરી આવતા શ્લોકમાં મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.